મુંદરામા સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ તથા શ્રી ખારવા સમાજ મુંદ્રા દ્વારા સુરક્ષા જવાનો સાથે રક્ષાબંધન ઉત્સવ ઉજવાયો. સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ અને શ્રી ખારવા સમાજ મુંદ્રા દ્વારા સુરક્ષા જવાનો માટેનો રક્ષાબંધનનો ઉત્સવ યોજવામાં આવ્યો હતો. ખારવા સમાજમાં યોજવામાં આવેલા કાર્યક્રમમાં શુભારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ. આ પ્રસંગે સીમા જાગરણ મંચ સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કચ્છ વિભાગના માનનીય સંઘચાલક જી શ્રી હિંમતસિંહજી વસણ, પશ્ચિમ કચ્છના સંયોજક રાજેશ જોશી, મુંદ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ટુમ્મર સાહેબ સાહેબ મુંદ્રા મરીન પોલીસ સ્ટેશન પીએસઆઈ નિર્મલસિંહ જાડેજા, શ્રી ખારવા સમાજ મુંદ્રાના પ્રમુખ રાજેશ કસ્ટા તથા કોસ્ટલ ગાર્ડના સુનીલ દાસના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. રક્ષાબંધન ઉત્સવ અને સીમા જાગરણ મંચ અંગેની વિસ્તૃત જાણકારી સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક હિંમતસિંહજી વસણે આપી હતી. મુંદ્રાના પીઆઈ શ્રી ટુમ્મર સાહેબે ભાઈ બહેનના પવિત્ર તહેવારની લાગણી સભર શૈલીમાં વાત મૂકી હતી. મુંદ્રા ખારવા સમાજ સાથે મુંદ્રાના સત્તરમી વધારે સમાજની સિત્તેરથી વધુ બહેનોએ ઓમ મહારાજના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારની સાથે Mundra police station, Mundra marine police station અને કોસ્ટ ગાર્ડના જવાનોને સુરક્ષા કવચરૂપી રાખડી બાંધી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છના સંયોજક રાજેન્દ્ર કુબાવત તથા અરુણ માલમે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ કરતા રાજેન્દ્ર કુબાવતે સહયોગી સમાજના આગેવાનો તેમજ કાર્યક્રમમાં જોડાયેલ તમામ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।